હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો સવાર સવારમાં વિડીયોની શરૂઆત કરી દીધી છે. હું આવી ગઈ છું અહીંયા ઉપર વિડીયો ચાલુ કરવા માટે. ને જો ઘરનું થોડા ઘણું કામ કરી લીધું છે, થોડા ઘણું કામ બાકી છે, કપડાં ને એવું બધી રસોઈ ને એવું બાકી છે હજી. ને ચા નાસ્તાના બધું કરી લીધું છે. જો કેવા સરસ પાંદડા આવી ગયા ગુંદીમાં. અહીંયા અમારો સરીગો હતો એ કાપી નાખ્યો હતો, તો એ પણ સરસ કોરાઈ ગયો છે. આમાં જો કેવા સરસ મજાના ફૂલ આવી ગયા છે. હા, જો અમારી ભેહું કેવી મજા કરે છે, એન્જોય કરે છે. જઈ ચાલો, તો જો એવું બધું છે. ને હમણાં થોડોક ટાઈમથી વિડીયો અમારો બંધ હતા, કેમ કે ઘરમાં થોડા ઘણું કામ ને એવું બધું હોય એટલે વિડીયો હમણાં આવતા નહોતા. તો આજે એમ થયું કે હાલો આજે હું ફ્રી છું તો વિડીયો ચાલુ કરવું જોઈએ. તો હવે આપણે ઘરનું થોડા ઘણું કામ કરી લઈએ. ને જો આ સવાર સવારમાં આવો સરસ નજારો છે. જો કેવા બધી ઝાડવા અને કેવું મસ્ત મજાનું જો લીલોતરી આખી થઈ ગઈ છે. એમ કે જૂના બધા પાંદ હતા એ ખરી ગયા, નવા પાંદ આવી ગયા છે. જો સરસ મજાના. જો અહીંયા અમારા આંબામાં પણ નવા પાંદ આવી ગયા છે. એ આવતા વર્ષે લગભગ તો કેરીઓ આવી જશે. તો જો એવું બધું છે હવે. જો સરસ મજાના ફૂલ ને સરસ મજાનું સવાર સવારમાં. ને હવે તડકા આવ્યા પડે ને એની વાત પૂછોમાં, જોરદાર તડકા પડે છે. હવે સવારનો ટાઈમ છે તો પણ આવી એવું લાગે કે તડકો હોય. તમારા લીંબુડીમાં પણ સરસ લીંબુ પાંદ આવી ગયા છે નવા. અહીંયા જો પોપિયા પાકવા માંડ્યા છે. જો આ કપડાને એવું બધું પલાળી દીધું છે, બ્લેન્કેટ ધોવાના છે, કપડાં છે, તો એ બધું આપણે હવે ધોઈ લઈએ, પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ.
જો સિલાઈનું કામ ચાલુ કરી દીધું છે. પેરમાં બાયું ટાંકવાની હતી કુર્તીમાં, એટલે કામ ચાલુ કરી દીધું છે. કપડાં ધોવાઈ ગયા છે, શાકભાજી લઈને આવી ગઈ છું તાજી તાજી. જો કાકડી ને બટેટા ને ટમેટા ને ભીંડા અને હવે રસોઈ બનાવવાની છે. જે સરસ મજાના ભીંડા છે તે ભીંડાનું શાક બનાવવાનું છે. ચાલો તો પહેલાં આપણે અને બધીને વોશ કરી ને ભીંડો સુધારી શાક બનાવી નાખીએ, પછી જમી લઈએ. જો તો આપણું સરસ મજાનું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને બાજરાના રોટલા બની ગયા છે, એક બની ગયો છે, એક બને છે. ચાલો તો હવે આપણે જમી લઈએ. આ એક રોટલો થઈ જાય એટલે. તો જો 9:30 જેવો સમય થઈ ગયો છે ને જમીને 8 વાગ્યા સુધી તો હું દુકાનમાં હતી. દુકાનમાંથી 8 વાગે આવીને જમવાનું બનાવી ને હવે જમી લીધું છે, બધી વાસણ બાસણ બધું કરી અને હવે બહાર પવનમાં બેઠા છે. ને અમારા સ્વીટી બેન જો બીને અંદર વહી ગયા. અહીંયા ડીજે હાલે તો ડીજેની એને બીક લાગે. પાછળ ઓલી બાજુ લગ્ન છે તો એને ડીજેની બીક લાગે, તો એ દોડીને અંદર વહી ગઈ. ડીજે ચાલુ થયું ને એટલે અંદર વહી ગઈ. તો ચાલો તો હવે આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.